મસ્ત મજાનું આ વરસાદી વાતાવરણ, હળવો એવો ઝરમર વરસાદ ક્યાંક વરસે છે, પણ આપણે ત્યાં નથી વરસતો. અને આજે ગજાવરને આપણે તૈયાર કરી દીધો છે. દીપભાઈ છે એ શરૂઆતમાં સવારી કરશે, ત્યારબાદ નીલભાઈ સવારી કરશે. આજે નીલભાઈ માટે પ્રથમ છે. નહીં, પહેલાં બાંધેલું રાખો, માથે બેસી જાઓ એમના. સરસ. તો હવે થોડાક એવા અમે પલરી નહીં આવ્યા છીએ. હવે છોડી નાખો ઘોડાને. હળવે હળવે શરૂઆત કરી અને જઈએ. આજે અલગ જ રૂટની અંદર મજા આવશે. આજની સવારીનો રૂટ, માહોલ સરસ છે અને બધી રીતે આનંદ. ચાલો મળીએ. દીભાઈ સરસ રીતે આવી રહ્યા છે હળવે હળવે. પ્રકૃતિ ચારેક કળાએ ખીલી છે. આસપાસ વરસાદના જે કાંઈ પણ નાના નાના ઘાસફૂસ નીકળે છે એ એકદમ અદ્ભુત ઉત્તમ કહેવાય અને મજા આવે. અને ઘોડાને મજા આવે, લાલચ લાગે મને હમણાં ખાવા દે, હમણાં ખાવા દે, બટકું ભરલો બે ત્રણ. પણ આપણે એ કરવા નહીં દેવાનું. સવારી સમય સવારીમાં આરામ હોય તો એ ભલે ખાઈ લે, સવારી હાલતી હોય ત્યારે આપણે ન કરવા દઈ તો વધારે સારું. તો બસ એવા માહોલની અંદર હાલ્યા જઈએ છીએ ભાઈઓ. સરસ રીતે ટ્રોટ ચાલની અંદર અત્યારે હળવી કસરત પણ મળી રહે ને વાતાવરણ સરસ છે એટલે ઉપાધિ નહીં, તો આનંદ આવે.
જવું ને ધીરે ધીરે જવું ને તાર રિટર્ન આમ બેઠું જ રહેવાનું. જો તો મિત્રો, વરસાદના વધામણા સરસ રીતે થયા છે. જુઓ, કુદરતના સાનિધ્યમાં અનોખું આખું વાતાવરણ છે. નદી પણ આમ સરસ મજાની રીતે જાય છે અને આખું અલભ્ય દ્રશ્ય. ચોમાસાની આ મજા છે કે ક્યાંય તમને સૂકું તણખું જોવા ન મળે અને એમાંય ઘોડે સવારીની જ્યાં જે મજા હોય, કઈ અલગ જ ઓર આનંદ હોય. સવારીમાં તમે આવો અને ઘોડાને જ્યારે આમ ચરવા આપો ત્યારે કંઈક એ વિશેષ મજા છે. આ એક પ્રકાર છે, એક હેત વાલ લાગે તો આવા વાતાવરણમાં કંઈક અલગ મોજ આવતી હોય. જો દ્રશ્ય આનંદ કરો પશુ પક્ષીઓની સાથે, અદ્ભુત છે. કારણ કે હમણાં એક અમે વિચિત્ર પક્ષી જોયું, હાલ તો ઉડી ગયું પણ હતું બહુ સરસ. એટલે આવું કંઈક કંઈક નવું કુદરતની અજાયબી આપણને જોવા મળે અને એ આપણને આનંદ આવે. આજે મિત્રો નીલભાઈ સવાર થયા છે. કેવું લાગે નીલભાઈ તમને?
મજા આવે.
મજા આવે છે?
હા.
ઘોડા ઉપર પહેલી વાર બેઠા ને?
હા.
તો આજની આ સફારી રાઈડ આપણા સ્પેશિયલ નીલભાઈ માટે. નીલભાઈ ધ નીલભાઈ છે.
એ આ બધી કાંઈ પડી ભાઈ.
<laughs> એ કાપવા નથી, આપણે આમનામ ચલાવવાનું છે.
કાંઈ એ હું તો કહું આ મૂકતોય નહીં ગયો.
અને આ ગજાવરની આ સરસ મજાની રાઈડ જુઓ, સ્પેશિયલ માણા, સ્પેશિયલ સવારી, સ્પેશિયલ લોકેશન એ નીલભાઈ બાવળિયા હોહોરા આવે. નીલભાઈ અમારે થોડાક શરમાય છે કે મને કે વિડીયો ન મૂકતા કાંઈ નહીં. આ દીપભાઈના નાના ભાઈ નીલભાઈ, આપણે જરૂરી છે ને વિડીયો તો મૂકવો પડે ને નીલભાઈ.
ચાલો ચાલો.
હરવે હરવે હરવે.
હવે જા થોડુંક આગળ, હવે આને વોક ટ્રોટ કરના. ચાલ. એ ટ્રોટ હાલ ટ્રોટ. તો ફરીથી આજે એક મહેમાન આવ્યા અને મહેમાનને આપણે ટ્રાયલ રાઈડ આપી છે ગજાવરની. જો એ ચાલે બધા પાસે શાંત, પણ આપણે ટ્રોટ કેન્ટર છે, રેવાલ નથી છે ને, એટલે એ પ્રમાણે સવારી જોઈએ. ટ્રોટ કેન્ટર ન આવડે તો માત્ર વોકમાં જવાનું.
ચાલો જુકો પછી એકવાર. જુકો જુકો, ચાલો જુકો બંધ.
પાણી સીધું ક્યાંથી આવે?
ટાંકામાં.
ઉપર.
મિત્રો જુઓ, યશસ્વી, રાજલ અને આ સાથે આપણે ગજાવરની તો સવારી જોઈ. વિડીયોને અહીંયા સુધી રાખીએ. મળીએ પાછા નવા વિડીયોમાં આ નવા આનંદની સાથે. આજનું લોકેશન ને સવારીને કેવું લાગે છે એ તમે કોમેન્ટ કરીને જણાવજો. બાકી મળીને આનંદ કરતા રહેશું. Thank you, ધન્યવાદ.